નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો અડીખમ ગુજરાત. CPR એક એવી ટ્રેનિંગ છે જેની મદદથી હાર્ટ એટેક જેવી કોઈપણ પ્રકારની મેડિકલ ઇમરજન્સીમાં કોઈપણ વ્યક્તિનો જીવ બચાવવામાં મદદ કરે છે. સમગ્ર ગુજરાત રાજ્યની 37 મેડિકલ કોલેજ ખાતે 2500થી વધારે તજજ્ઞો દ્વારા 2 લાખથી પણ વધારે શિક્ષકોને CPR તાલીમ આપવાના અભિયાનનો આરંભ થયો છે. આ પ્રકલ્પ અંતર્ગત શિક્ષણ મંત્રી પ્રોફેસર ડોક્ટર કુબેર ડિંડોરે ઝાયડસ મેડિકલ કોલેજ અને હોસ્પિટલ દાહોદ ખાતે શિક્ષકોના CPR તાલીમ કાર્યક્રમમાં વિવિધ મહાનુભાવો સાથે ઉપસ્થિત રહી તાલીમ વિશે જાણકારી મેળવી અને સમાજમાં જાગૃતિ લાવવા માટે ઉપસ્થિત સૌને સહભાગી બનવા સંબોધિત કર્યા. આ કાર્યક્રમમાં તજજ્ઞો દ્વારા શિક્ષકોને સીપીઆરની તાલીમ આપવામાં આવી. આ કાર્યક્રમમાં દાહોદના ધારાસભ્ય કનૈયાલાલ કિશોરી, હોસ્પિટલ સ્ટાફગણ, અધિકારીગણ સહિત મોટી સંખ્યામાં શિક્ષક મિત્રો જોડાયા હતા.
તમારી હાજરીમાં કોઈ વ્યક્તિ ફસડાઈ પડે છે કે ક્યાંક તમે પહોંચો છો અને એ વ્યક્તિ ઓલરેડી બેભાન પડેલું છે, તો તમારે કોલ્સ CPR આપવાનું ચાલુ કરવાનું છે. કોલ્સ કોણ આપી શકે છે? તો પીડિત વ્યક્તિની સાથે કે બાજુમાં હાજર રહેલ વ્યક્તિ, જે હૃદય અને ફેફસાના પુનર્જીવનની પ્રક્રિયા જાણતો નથી એવો કોઈ પણ વ્યક્તિ અને જે મોંથી મોં વડે શ્વાસોચ્છ્વાસ આપવા માંગતો નથી એવો કોઈ પણ મદદ કરતા. જ્યારે તમારી નજર સામે કોઈ માણસ અચાનક બેહોશ થઈ જાય અથવા તો જ્યારે કોઈ માણસને તમે પહેલાંથી બેહોશ થયેલો જુઓ છો, તો કોલ્સ આપવાનું શરૂ કરવાનું છે.
અડીખમ ગુજરાત ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને વિડીયોને લાઇક કરીએ તેમજ વધુમાં વધુ ગ્રુપોમાં શેર કરીએ.